મિત્રો, આ છે આપણી એકદમ મહેનત વગરની યુટ્યુબ ચેનલ. તમે 48 કલાકના મિત્રો અહીંયા વ્યૂઝ જોઈ લો, ચેક કરી લો મિત્રો. અને આની અંદર આપણી છે ને કોઈ પણ મહેનત છે નહીં, પણ એક છે કે આની અંદર હું છે ને 5 વિડીયો બનાવું ને તો એક કલાકની અંદર બિંદાસથી બનાવી શકું છું. આની અંદર મારી પાસે કોઈ વધારે મહેનત કરવી પડતી નથી. અને વ્યૂઝ પણ તમે જોઈ રહ્યા છો મિત્રો, શોર્ટ વિડીયો છે, લોંગ નથી. આની અંદર કોઈ પણ મહેનત છે નહીં. આની પહેલાં પણ મિત્રો મેં તમારા માટે એક વિડીયો બનાવી હતી કે તમે મારી જેમ વિડીયો કઈ રીતે બનાવી શકો, બેકગ્રાઉન્ડ કઈ રીતે લગાવી શકો. તો વિડીયો પહેલાં મેં એક બનાવેલી છે, તમે જોઈ લેજો મિત્રો. અને આ ટાઈપના તમે પણ મિત્રો શોર્ટ વિડીયો બનાવીને અર્નિંગ કરી શકો છો બિંદાસથી. અને અત્યારે હાલની અંદર મિત્રો જુઓ, અહીંયા 48 કલાકમાં તમને વ્યૂઝ પણ અહીંયા સ્પષ્ટ જોવા મળી રહ્યા છે અને લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડી રહ્યો છું. તો જો અહીંયા 48 કલાકના વ્યૂઝ કેટલા છે મિત્રો, રેફર્સ કરીને તમને દેખાડી દઉં એટલે જેથી મિત્રો તમને ખબર પડે. તો હાલમાં મિત્રો વ્યૂઝ કેટલા છે મિત્રો, તમારી સામે રેફર્સ કરવાનું છું. 4,43,119 મતલબ 49. તો હવે હું રેફર્સ કરું છું, તમે જોઈ લેજો કેટલા છે, જોઈ લેજો ખાસ કેટલા વ્યૂઝ વધે છે. જુઓ 217 થઈ ગયા ડાયરેક્ટ. તો જે 149 હતા એની જગ્યાએ 217 થઈ ગયા છે. ફરીવાર રેફર્સ કરું છું તો તમે જોઈ શકો છો મિત્રો 252 થઈ ગયા છે. તો 48 કલાકની અંદર મિત્રો આ શોર્ટ વિડીયોની અંદર વ્યૂઝ આવી રહ્યા છે અને આની અંદર મારી કોઈ પણ મહેનત નથી, કોઈ મહેનત ખાસ છે મિત્રો. તમારે બસ તમારા વિચારો મતલબ બનાવવાના છે, જે તમારા મોટિવેશન વિચારો છે, શુભ મતલબ જે સારા વિચારો છે એને તમારે એડિટ કરી તમારે પેસ્ટ કરવાના છે અને એક ફોટો બનાવી લેવાની છે એની અંદર. અને ફોટો બનાવીને ફોટોમાં વિડીયો દ્વારા એને ખાલી બનાવવાનું છે. અને જે પણ તમે એની અંદર જો તમારો ખુદનો વોઇસ મિત્રો હશે તો તમને વધુ અર્નિંગ મળવાની છે, નક્કી જ છે. અને જો તમારો વોઇસ મારી જેમ બરાબર નથી તો તમે યુટ્યુબનું લાઇબ્રેરીનું સોંગ કોઈ પણ એની સાથે રાખી શકો છો. અહીંયા આપણી આ ચેનલની અંદર યુટ્યુબ લાઇબ્રેરીના સોંગ છે. જો અહીંયા 393 થઈ ગયા છે. કેટલા વ્યૂઝ, આ વિડીયો આપણો ચાલુ છે, આપણો વિડીયો 5 જ મિનિટનો હોય છે, તો 5 મિનિટની અંદર 48 કલાકની અંદર મિત્રો કેટલા વ્યૂઝ મળવા જોઈએ એ તમને અહીંયા લાઈવ પ્રૂફ જોવા મળી રહ્યું છે. જો અહીંયા 393 થઈ ગયા છે. તો ફરીવાર રિફર્સ કરું છું તો 400 ઉપર જુઓ 468 થઈ ગયા. એટલે મતલબ એટલા બધા આની અંદર વ્યૂઝ મિત્રો આવી રહ્યા છે. જો 60 મિનિટની મિત્રો વાત કરીએ તો મતલબ 60 મિનિટ એટલે એક જ કલાક થાય, બરોબર. હવે એક કલાકની અંદર મિત્રો વ્યૂઝ કેટલા આવી રહ્યા છે, જુઓ અહીંયા 15,864. તો હવે આખા દિવસના આપણા કલાકો કેટલા થાય છે મિત્રો તમને ખ્યાલ જ છે. તો કેટલા બધા વ્યૂઝ મળી રહ્યા છે અને બધા શોર્ટ વિડીયો છે. તો આવી રીતે મિત્રો તમે પણ મિત્રો આગળ વધો. અહીંયા જુઓ બધા અત્યારે હાલની અંદર જુઓ વ્યૂઝ 48 કલાકના કેટલા છે, વધી ગયા છે. જુઓ અહીંયા ફરીવાર હું રિફર્સ કરી લઉં છું. જુઓ અહીંયા તો મેં અહીંયા રિફર્સ ફરીવાર કર્યું છે તો અહીંયા આપણે જુઓ અહીં 43,600 ને 25. તો આવી રીતે મિત્રો વ્યૂઝ આવી રહ્યા છે. અને વિડીયોની તો મિત્રો તમને કન્ટેન્ટની ખબર જ છે. તો અહીંયા મારા કન્ટેન્ટ પણ તમે જોઈ લો. અત્યારે કન્ટેન્ટની વાત કરીએ તો મેં કન્ટેન્ટ જે અપલોડ કર્યા છે, મોટિવેશન વિચારો અહીંયા લેખિતમાં બનાવ્યા છે અને મેં એના વિડીયો બનાવ્યા છે. હવે અહીંયા જુઓ, આ વિડીયો 1, 2 અને 3 કેટલા કલાક પહેલાં, જો 1 કલાક પહેલાં વિડીયો અપલોડ કરેલો છે, 2400 વ્યૂઝ આવે છે. 3 કલાક પહેલાં છે તો 3300 વ્યૂઝ આવેલો છે. 4 કલાક પહેલાં છે 3500 વ્યૂઝ આવેલા. 10 કલાક પહેલાં છે 9000 વ્યૂઝ આવેલા છે. 19 કલાક પહેલાં છે મતલબ 9800 વ્યૂઝ આવેલા છે. તો એવી રીતે મિત્રો જો અહીંયા લાખોમાં પણ વ્યૂઝ આવેલા છે. હવે આની અંદર મિત્રો કોઈ મહેનત ખાસ હોતી નથી, બસ તમે જેટલું તમારા જે વિચારો છે સારા લખશો. અને એના માટે મિત્રો બસ આપણે જરૂર પડે છે પિક્સલ લેબની અંદર. આ પિક્સલ લેબની અંદર તમે જઈને તમે એક નવું પેજ ઓપન કરી લેવાનું છે. તો આ પિક્સલ લેબને ઓપન કર્યું છે. તો હવે તમને જે આ 3 ટપકા છે એના ઉપર ક્લિક કરીને અહીંયા એક ઓપ્શન છે ઇમેજ સાઇઝ, એના ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા 1280ની જે સાઇઝ તમને જોવા મળી રહી છે બંને બાજુ, તો અહીંયા પહેલા નંબરની છે અહીંયા તમારે 720 કરી દેવાની છે. તો અહીં હું કાઢી નાખું છું અને 720 કરી લઉં છું. તો આ કમ્પ્લીટ આપણે જે આપણે વિડીયો છે શોર્ટ એની સાઇઝ અહીંયાથી થઈ ગઈ છે. હવે આની અંદરથી તમને એક ઓપ્શન અહીંયા ઘણા બધા મળે, તો આ ઓપ્શન ઉપર તમે ક્લિક કરીને તમે જે કલર અહીંયાથી પસંદ કરો છો તો અહીંયા બધા અલગ અલગ તમને અહીંયા કલરો જોવા મળશે. આમાંથી કોઈ પણ એક તમે એક કલર પસંદ કરીને આવી રીતે સેટ કરી લેવાનું છે. અને આની અંદર તમારે જે લખવાનું છે એ તમારે ખુદના વિચારો મિત્રો અહીંયા લખવાના છે. મેં આની અંદર કોઈ મહેનત મિત્રો કરી નથી અને આની અંદર કોઈ મહેનત પણ છે જ નહીં. બસ આ એક તમારે અહીંયાથી ફોટો બનાવવાની છે, માત્ર એક ફોટો લેખિતમાં તમારા જે વિચારો છે સારા મોટિવેશન એ તમારે અહીંયા લખવાનું છે. લખીને તમારે છે ને કોઈ પણ કાઇન માસ્ટર કે વીએનમાં કે ઇનશોર્ટમાં તમારે વિડીયો દ્વારા એને જે ફોટો છે એને વિડીયોમાં કન્વર્ટ કરી દેવાનું છે, એટલે કે 5થી 6 સેકન્ડથી 15 સેકન્ડ સુધી. અને એને તમારે મ્યુટમાં રાખીને યુટ્યુબ લાઇબ્રેરીમાંથી તમારે ગીત લઈને એને તમારે અપલોડ કરી દેવાનું છે. તો જો અત્યારે હાલની અંદર મને 48 કલાકમાં 4-4.5 લાખ વ્યૂઝ આવી રહ્યા છે. તો એવી રીતે તમે રેગ્યુલર હું એક દિવસની અંદર આની અંદર 5થી 7 મતલબ શોર્ટ વિડીયો અપલોડ કરું છું, કારણ કે આપણી પાસે 3 ચેનલ છે, એમાંથી એક તો હજુ પણ મેં વિડીયોની શરૂઆત કરી નથી, કારણ કે હજુ પણ લગ્ન પ્રસંગો હોય છે અને બીજા નંબરમાં કે ગરમી અતિશય પડે છે અત્યારે, એમ અનલિમિટેડ ગરમી હોય છે. અત્યારે હાલની અંદર હું વિડીયો બનાવું છું, તમે જોઈ રહ્યા છો કે વિડીયો બનાવવા હું બહાર આવ્યો છું, પણ થોડોક આજે પવન છે એટલે થોડોક વિડીયો બનાવ્યો છે. બાકી ટેકનિકલની વિડીયો બનાવવા બેસવાનો તો મને ટાઈમ પણ હોતોય પણ નથી, એટલી બધી ગરમી હોય છે ને એટલે એમ થાય છે કે ટાઈમ મળે તો હું વિડીયો નથી બનાવી શકતો એમ. એટલે વધારે ગરમી હોય છે એટલે ટેકનિકલના વિડીયો બનાવશું ને જે શોર્ટ છે એની અંદર સારા વ્યૂઝ આવે છે. મહેનત વગરની યુટ્યુબ ચેનલ છે, જો ચેનલ મોનોટાઈઝ છે અને જો વધારે વ્યૂઝ ના આવતા હોય તો એકવાર શરૂઆત કરજો. અને તમને ડાયરેક્ટલી પણ વ્યૂઝ મિત્રો નહીં મળે, એની અંદર 15થી 20 દાડા તમે રેગ્યુલર કન્ટેન્ટ અપલોડ કરશો ત્યારે તમને વ્યૂઝ મળશે. તો વિડીયો તમને મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. જે પણ આપણી પાસે નોલેજ છે એની નોલેજની દરેક વિડીયો આપણે તમારા માટે બનાવીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને મિત્રો.